Guys, good morning. તો કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, સરસ મજાનું સવાર થઈ ગયું છે ને અમે લોકો સવાર સવારમાં ફરીએ છીએ બહાર. તો Kisu vlogમાં તમારું સ્વાગત છે. તો જેને બી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે જલ્દીથી જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો. જો અમારા વીડિયો તમને ગમતા હોય તો આગળ શેર કરો. Good morning Golu, good morning.
Good morning. Good morning.
લે અહીં જો ને ગોલા, એને મૂડ નહીં જોવાનું. તો જો ગાઈસ, બરાબર જામફળ થયા છે અહીંયા આગળ, પાકી ગયા છે પણ કોઈ ખાવા તૈયાર નથી. જો એ હા, મેં પકડ્યા ને તરત પડી ગયા.
પેલા માસીને એમને આલ દે, ખાઈ જશે.
હો, બૂમ પાડીને બોલાવો ને. જો અહીંયા બે નીચે એટલા જામફળ લાગેલા છે ને, બૂમ પાડો ને આવશે. જો જામફળ ખાવા કે
ઓ માસી, જામફળ ખાવા?
જોઈ લો. જો ચારે બાજુ લચકાલોર જામફળ છે, નીચે બી પાકી પાકીને પડે છે.
જામફળ ઉભા
પણ લઈ જાઓ ને કે આઈને તોડીને લઈ લો. જો આ બધે જામફળ જામફળ છે ચારે બાજુ. જો
ઊભા રહ્યા નહીં
આ બધું પાકી ગયું છે. છે જામફળ તોડવા માટે, કારણ કે બહુ બધા જામફળ પાકી ગયા છે ને પાકી પાકીને નીચે પડી જાય છે. અમને બી ખાવાના નહીં ગમતા, કારણ કે અમે લોકો બી ખાઈ ખાઈને અટાઈ ગયા છે. લેતા આવો ને ગોલિયાન.
પકડીને નહીં ખાય.
લો. હા, પાકી ગયા હે. જો આ બે પાકી ગયા હે.
હા, આ એક જ છે, એક બે જ કાચું
પકડીએ હે ને તરત હાથમાં આવી જાય.
જોવાય.
હા, આ કાચું હે ને, આ બે સહેજ પાકવા દો.
હમ
પેલા રહ્યા જો, પાક્કા પેન નીચે લટકો હે, અહીં રહ્યા. પેલા રહ્યા જો, અહીં બે હે, અહીં હે, અહીં હે. હા, એ બી હશે પાક્કું. જો આવી રહ્યું એક. કોકને ખાવા હશે ને તો આલી દઈશું.
બધી ભાઈને આવે એમને જ પેલો જામફળ
હો, પેલી બાજુ છે,
કાચું.
કઈ નહીં ખાવા, સીટુ ભાભીને મોકલાવી દઈશું.
એને બહુ ભાવે.
હમ
પણ કહેવાનું હતું રાજગરો મારા નંબર નહીં.
આ આ સારું જ છે લો ને, અધકચરું કાચું પણ સારું લાગશે.
હા, તો એને કાચું એટલે મેં ના તોડ્યું. ટમાટો
જોજો, બીજા પાકવા દો. આટલી જ નાની જામફળી છે ગાઈસ, પણ જો કેટલા બધા જામફળ તોડ્યા.
કેટલા બધા છે.
અમને લોકોને ભાવતા બી નથી. જો એ નીચે બી મોટા મોટા છે, જો અહીંયા છે, અહીંયા છે, પણ કાચા છે.
નહીં, કાચા છે.
એરિયા ઉપર બી જો આખી જામફળી નીચે ઢળી ગઈ છે, જામફળ જ એટલા આયા છે તો.
હા, એ કાચા છે.
હમ જો પેલા નીચે પાકીને બી પડ્યા છે.
ચાલો ચાલો ગાઈસ.
જો પેલી ગોલી, જો જો ખાટલા. ગોલો કઈ જા
ઓફિસ ખાટલા મચ્છર ગયા, એના ચોટી જાય.
હે, આખા ગામનું મોઢું ભરી દીધું હે.
એના માસીને કહ્યું કે તોડી જાઓ.
મચ્છર કેમના કરડ્યા જો તો ખરા.
ગરમી નીકળી હોય ને એવું લાગે એમાં.
ના રે કાલે મચ્છર ચોટ્યા તને કપાળે.
આ ગરમી લાગે છે.
બાય બાય કે દે. ટાટા.
બાપા આજે બધા ભારે જશો.
ગયા.
કયા?